ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
અજ્ઞાનીને જ્ઞાની કરનાર, અવગુણોને દૂર કરનાર, અંધકારને પ્રકાશિત કરનાર પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી સિદ્ધિ સુરીશ્વરજી મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવા જઈ રહી છું એક સત્ય વાત, સાક્ષાત્કારની અનુભૂતિ. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી સિદ્ધિ સુરીશ્વરજી મહારાજાનું નામ સ્મરણ અત્યંત પ્રભાવશાળી છે. આજે હજારો લાખો ભક્તો પૂજ્યશ્રીના નામ મંત્રથી પોતાના જીવનમાં પરમ આશ્ચર્યકારી અનુભવો કરી રહ્યા છે. જગત એને ચમત્કારના નામથી ઓળખે છે. ભક્તોના મનમાં ભલે આવી રીતે સંકટ સમયની સાંકળ સ્વરૂપે પૂજ્ય બાપજી દાદાની ઓળખ હોય, પરંતુ તે ઓળખાણ સાચી ઓળખાણ નથી. વિતરાગના વારસદાર મહાપુરુષો તમારી બે ચાર સાંસારિક ઈચ્છાઓ પૂરી કરીને તમને રાજીના રેડ કરી દે તેવા ન હોય. તેમનું સાનિધ્ય અને તેમની ઉપાસનાનું ફળ તો એ હોય કે એમના શ્રી ચરણોમાં આવેલો ભક્ત ઈચ્છા રહિત થઈ જાય, અને એટલે જ સાચા ભક્તની એક ઝંખના હોય છે. હમણાં પરમ પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી રાજરત્ન વિજયજી મહારાજાનું વલસાડમાં આવવાનું થયું. ભક્તિભાવથી છલોછલ વલસાડ શ્રી સંઘની આગ્રહભરી વિનંતીથી ચાલુ વિહારમાં પણ વલસાડ ગામમાં 5 દિવસ રોકાવાનું થયું. 5 દિવસના સમયમાં વલસાડ શ્રી સંઘની સેવા, ભક્તિ અને ભાવભીની ભાવનાઓને નિહાળી ગુરુદેવ અત્યંત સંતુષ્ટ થયા અને પૂજ્ય ગુરુદેવના મનનીય પ્રવચનોથી વલસાડ શ્રી સંઘ પણ અત્યંત આવર્જિત થયો. વલસાડ શ્રી સંઘના એક ભાવુક રાત્રિના સમયે પૂજ્યશ્રી પાસે બેઠા હતા. પૂજ્ય બાપજી મહારાજાના નામ અને પ્રભાવથી તેઓ સુપરિચિત. મૂળ તો જસનામે સિદ્ધિ પુસ્તકના વાંચનથી પૂજ્ય બાપજી દાદાની ઓળખ થઈ અને પછી પોતાના અનેક અનુભવથી પૂજ્ય દાદા પ્રત્યે દ્રઢ શ્રદ્ધા થઈ. એ શ્રાવકે પૂજ્યશ્રીને જણાવ્યું, સાહેબજી, પૂજ્ય બાપજી દાદાનો એક ગજબનો અનુભવ મને અનેક વાર થયો છે. આપની અનુજ્ઞા હોય તો આપને જણાવવાની ભાવના છે. પૂજ્યશ્રીની આજ્ઞા પ્રાપ્ત થતા તેઓ બોલ્યા, સાહેબજી, દીકરી લગ્નની ઉંમરમાં આવી ગઈ છે, તેના માટે યોગ્ય મૂર્તિઓ જોવાની મહેનત ચાલુ છે.
પિતા તરીકે દીકરીની ચિંતા થાય તે બહુ જ સહજ છે. વ્યાપારના કામે અવારનવાર અમદાવાદ જવાનું થાય છે. સાધના તીર્થ વિદ્યાશાળા મનગમતું સ્થાન છે. થોડા વખત પૂર્વે થયું કે આટલી બધી મહેનત મૂર્તિયા માટે ચાલે છે તો પણ ઠેકાણું પડતું નથી. ચાલને એકવાર પૂજ્ય બાપજી દાદાને જણાવી દઉં કે આ વિષયમાં આપ સહાય કરજો અને મને નિશ્ચિંત કરશો. થોડા દિવસ બાદ પૂજ્ય બાપજી દાદાને જણાવવાની ભાવના સાથે રાજનગર અમદાવાદના આંગણે સાધના તીર્થ વિદ્યાશાળા પહોંચ્યો. વિદ્યાશાળાના દાદરા ચડતા પૂર્વે મનમાં સ્પષ્ટ હતો કે પૂજ્ય બાપજી દાદા પાસે દીકરીની અરજી મૂકવાની છે. ઉપર પહોંચ્યો. દર્શન, વંદન, પ્રદક્ષિણા, જાપ કર્યા બાદ ઊભો થયો અને વિદ્યાશાળાની બહાર નીકળ્યો. બહાર આવ્યા બાદ યાદ આવ્યું કે દીકરી માટેની અરજી મૂકવાની તો રહી જ ગઈ. સાહેબજી, મને પોતાને આશ્ચર્ય થયું કે દરેક કાર્યોમાં એકદમ પરફેક્ટ કાળજીવાળા મારા મગજમાંથી આવી મહત્વપૂર્ણ વાત નીકળી કેમ ગઈ? આવતી વખતે આવીશ ત્યારે દીકરીની અરજી મૂકીશ એ ભાવના સાથે માર્કેટ પહોંચ્યો. કામ પતાવીને વલસાડ આવી ગયો. સાહેબજી, આપ નહીં માનો પણ ત્યાર પછી 8થી 10 વાર વિદ્યાશાળા જવાનું થયું, પણ દરેક વખતે દીકરીની વાત મૂકવાની વિસરાઈ જ ગઈ છે. એ ભાગ્યશાળીના શબ્દો એવા છે કે પૂજ્ય બાપજી દાદાની સાધનાથી પવિત્ર પરમાણુઓ આજે પણ વિદ્યાશાળામાં સર્વ વ્યાપેલા છે. વિદ્યાશાળાની ઓરા સર્કલમાં તમે આવો અને તમારા મનમાં આવા સાંસારિક ભાવો કે સાંસારિક ઈચ્છાઓ જાગતી રહે તેવું શક્ય જ ન બની શકે. પૂજ્ય બાપજી દાદાનો એક લોકોત્તર ઉપકાર છે કે પોતાના ભક્તોની આવી ઈચ્છાઓનું એ સાવ સહજતા શમન કરી દે છે. ગુરુ વો નહીં હોતા હૈ જો આપકી ઈચ્છાનુસાર દેતા હૈ. ગુરુ તો વહ હોતા હૈ कि जो आपकी इच्छाओं को વિરામ દેતા હૈ. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી પ્રણામ.